chief fire officer બદલાયા. ચીફ ફાયર ઓફિસર તરીકે અનિલ મારુને ચાર્જ સોંપવામાં આવ્યો છે. ભુજના અનિલ મારુને Rajkot ચીફ ફાયર ઓફિસરનો ચાર્જ સોંપવામાં આવ્યો છે. ઇલેશ ખેરને જેલ હવાલે કરાતા જગ્યા ખાલી પડી હતી અને હવે આ ખાલી પડેલી જગ્યા માટે મહાનગરપાલિકાએ સરકારને પત્ર લખ્યો હતો. ભુજના અનિલ મારુને ચીફ ફાયર ઓફિસર તરીકેનો ચાર્જ સોંપવામાં આવ્યો છે. તો Rajkot અગ્નિકાંડ બાદ હવે ચીફ ફાયર ઓફિસર બદલાયા છે. હવે ચીફ ફાયર ઓફિસર તરીકે અનિલ મારુને ચાર્જ સોંપવામાં આવ્યો છે. ભુજના અનિલ મારુને Rajkot ચીફ ફાયર ઓફિસરનો ચાર્જ સોંપવામાં આવ્યો છે. ઇલેશ ખેરને જેલ હવાલે કરતા આ જગ્યા છે તે ખાલી પડી હતી ને જેમાં ભરતી કરવામાં આવી છે. ખાલી પડેલી જગ્યા માટે મહાનગરપાલિકાએ સરકારને પત્ર લખ્યો હતો અને તેને આધારે હવે ભુજના અનિલ મારુને ચીફ ફાયર ઓફિસર તરીકેનો આ ચાર્જ છે તે સોંપવામાં આવ્યો છે. મહત્વપૂર્ણ છે કે Rajkot અગ્નિકાંડ બાદ ચીફ ફાયર ઓફિસર બદલાયા છે.